દ્વારકાધીશ મિત્રો, એમાં એવું હતું કે આજે ઉઠવામાં થોડોક લેટ થઈ ગયો હતો અને ઉઠી અને સીધા જમવા આવી ગયા હતા યુકે ડાઇનિંગ હોલમાં. બસ જમી લીધું છે, હવે જમીને ડાયરેક્ટ જાય ઓફિસે. તો હાલો ઓફિસે મળીએ આપણે આગળ. ઓફિસે તો પહોંચી ગયા છે, હવે થોડુંક કામકાજ કરી લઈએ અને પછી આપણે મળીએ આગળ, બરોબર? આ ઓફિસવાળા બધા સ્ટાફ આઈફોન ને રાખીને બેઠા ઓફિસમાં, તો શું કરતા હોય કેને ખબર. એવું તો ઓફિસેથી આવી ગયા અને હવે કિશનભાઈની ગાડી જ લેવા જવાની. ફાઇનલી પેમેન્ટ તો કાલ કરી દીધું હતું અને કિશનભાઈ કહે કે મને અત્યારે તેડવા આવો અને પછી આપણે કે ગાડી લેવા જાય. તો હવે અત્યારે કિશનભાઈને તેડવા જવાના છે અને એને તેડી અને પછી આપણે શોરૂમે જવાના છે ગાડી લેવા. તો ચાલો આગળ મળીએ આપણે. જ્યારે અહીંથી નીકળું ને ત્યારે સિગ્નલ ઓફ જ હોય, ક્યારેય ખુલ્લું રહે જ નહીં વેસ્ટોને. મારા નસીબ જ એવા છે. એવું છે કે આજે અષાઢી બીજ છે, એના લીધે આખા રાજકોટમાં ફૂલ ટ્રાફિક છે અને ફૂલ પોલીસવાળાનું ચેકિંગ છે, તો ધ્યાન રાખવું પડે આમાં ક્યારે મેમો આવી જાય ત્રણ જણામાં. અને પ્લસમાં પોલીસવાળા ચોકડી ચોકડી ઊભા છે અને ફૂલ ટ્રાફિક છે આખા રાજકોટ. ચાલો તમને આગળ બતાવું બધું. કિશનભાઈ નવી ગાડી લઈ લીધી અને પાંચસોનું પેટ્રોલે ભરાવી દીધું આજે. અત્યારે રાતના કંઈક દોઢક વાગ્યા છે અને નીંદર આવતી નથી, તો બધા મિત્રોને એમ થયું કે હાલો આપણે છે ને શિવશક્તિએ જતા આવીએ. તમને બતાવું અમે કોણ કોણ આવ્યા છે. આ બે વેટેનરી ડોક્ટર અહીંયા આમ જોઈ એટલે આપણા જયદીપભાઈ ખાવાનું ને પીવાનું નહીં તો ભેગું જ હોય.
આયુર્વેદિક ફેશિયલ.
સારું હાલો આગળ મળીએ, મજા આવશે.
અમુક સડા પહેરી પહેરીને આવ્યા. સડા ઘીરે પહેરવાની વસ્તુ છે સાહેબ, બજારમાં રખડવાની વસ્તુ નથી.
દોઢ નહીં પણ અત્યારે બે વાગવા આવ્યા છે ને આ બધા બે વાગે ચા પીવા આવ્યા છે રાજકોટથી અઢાર કિલોમીટર બારે.
ના ના, આપણે પીએ, આપણે પીએ, દેખાડ દેખાડ, આપણે પીએ.
જો રાજકોટથી અઢાર કિલોમીટર જેવું થાય છે, અહીંયા ચા પીવા ખાલી આવ્યા. આ બધાના શોખે નવાબી છે. આ બધા ચા પાણી ને નાસ્તો ને બધું કરી તા લીધું. ચા ના પૈસા મેં દઈ દીધા, હવે કોઈ આપતું નથી પૈસા, કે હે જ નહીં મારા પાસે. એક તો ખદડાવ તમારે બહાર જ ના નીકળાય, ઘરે જ ભૂઈ રહેવાય. હા જોઈ લ્યો આ બધા, આ કેમેરામેન વીડિયો ઉતારે.
હાવ લુખી ના હે આ બધા. જો આ અમે મોટા મોટો તો આ આજે અમે હે ને આખો દી રેખડા બધામાં એક રૂપિયો હરમ કોઈ દી ક્યાંય કાઢ્યો નથી આની.
એમ નહીં તો તારા માથે ઉતારવું પડે.
બધું હે ને આપણા પૈસે બધું કરે. અને પાછા આપણે કહીએ ને કે કેદી પાછા તો દેહો ઉસીના, તો એમ કે ભાઈ જેદી થાહે તેદી દેહું. તો હવે આમાં આપણો વાક તો ન કહેવાય, આપણે તો એને શું કહેવાય કે પૈસા રખાય ને ભેગા. જો આ મોટો ખદરો જો.
ફાઇનલી મિત્રો, તો રૂમે પહોંચી ગયા છે અને આપણો આ બ્લોગ છે આ એન્ડ કરી અને નેક્સ્ટ બ્લોગમાં મળીએ.